Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. મહેસાણાના વિજાપુરમાં એક અજીબોગરીબ ઘટના બની ગઈ. યુવાને કહ્યું, મમ્મી હું હજુ જીવું છું. બેસણાના બીજા દિવસે પુત્ર ઘરે આવી ગયો. વિજાપુરના પરિવારે અજાણી લાશને પુત્ર સમજીને અગ્નિ સંસ્કાર કરી દીધા. જો બ્રિજેશ જીવિત છે તો પેલો મૃતદેહ કોનો? આ સવાલ ઉપસ્થિત થયો. બન્યું એવું કે એક યુવાન છે એ ગુમ થઈ ગયો અને તેનો એ મરી ગયો હોવાની જાણ પોલીસે કરી અને મૃતદેહ બતાવવામાં આવ્યો અને એ મૃતદેહ બ્રિજેશનો છે એમ સમજી અને અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવ્યો, બેસણું કરી દેવાનું. બેસણા બીજે દિવસે આ યુવાન ઘરે આવ્યો અને પોતે જીવિત હોવાની માહિતી આપી. એક અજીબો ગરીબ એ ઘટના સામે આવી અને સવાલ એ ઊભો થયો કે જો બ્રિજેશ જીવિત છે તો પેલો મૃતદેહ કોનો હતો? મહેસાણા જિલ્લાના વિજાપુરમાંથી એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે. મૂળ વિજાપુરનો અને અમદાવાદના નરોડા ખાતે રહેતી વ્યક્તિ ઘરે જાણ કર્યા વિના ગુમ થઈ ગઈ હતી. એને લઈને પરિવારે નરોડા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન સાબરમતી પોલીસને બ્રિજ પાસેથી એક વ્યક્તિની મૃતદેહ મળી આવ્યો હતો, જેથી આ પરિવારે લાશ પોતાના દીકરાની હોવાનું માની તેના અંતિમ સંસ્કાર કરી દીધા હતા અને બેસણું પણ કરી નાખ્યું હતું. જો કે બેસણાના બીજા દિવસે આ વ્યક્તિ ઘરે આવી ગયો હતો અને સૌ કોઈ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, ચોંકી ઉઠ્યા હતા. આ ઘટના અંગે વિસ્તારથી વાત કરીએ તો વિજાપુરમાં પ્રભુનગર સોસાયટીમાં રહેતા સુથાર પરિવારનો પુત્ર બ્રિજેશ અમદાવાદના નરોડામાં રહીને શેર બજારનો વ્યવસાય કરતો હતો. તે 27 ઓક્ટોબરના દિવસે ઘરેથી કોઈને પણ જાણ કર્યા વિના ક્યાંય ચાલી નીકળ્યો હતો. પરિવારજનોએ નરોડા પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી કે એમનો પુત્ર છે તે આ રીતે ગુમ થઈ ગયો છે. આ દરમિયાન સાબરમતી પોલીસને બ્રિજ પાસેથી અજાણી વ્યક્તિઓનો એક મૃતદેહ મળી આવ્યો હતો. બ્રિજેશના પરિવારને એ મૃતદેહની ઓળખ કરવા માટે જણાવવામાં આવ્યું હતું અને એ પરિવાર ત્યાં પહોંચ્યું, અમદાવાદ દોડી આવ્યું અને મૃતદેહ જોઈ આ વ્યક્તિ પોતાનો જ દીકરો હોવાની ઓળખ કરી હતી અને મૃતદેહ ઘરે લાવી તેના અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા હતા. ત્યારબાદ પરિવારે વિજાપુરમાં 14 નવેમ્બરના દિવસે બ્રિજેશ સુથારનું બેસણું રાખ્યું હતું. જોકે 15 નવેમ્બરના રોજ ગુમ થયેલો બ્રિજેશ સુથાર ઘરે પાછો આવ્યો અને તેને જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. બ્રિજેશને જોતા અંતિમ સંસ્કાર કોના કર્યા એ અંગે હાલમાં પરિવાર પણ વિમાસણમાં મુકાયો છે. ત્યારે હવે પોલીસે પણ અંતિમ સંસ્કાર કોના થયા તેની તપાસ શરૂ કરી દીધી છે. આ કિસ્સામાં ભૂલ કોની, પોલીસની કે પછી મૃતદેહનો ઓળખ વિધિ કરવામાં પરિવારજનોની, એ પણ સવાલ છે. પરંતુ હાલમાં તો સુથાર પરિવાર દ્વારા જે લાશના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા એ કોની લાશ હતી તે યક્ષ પ્રશ્ન ઊભો થયો છે. ગુમ થયા બાદ જીવિત ઘરે પરત આવેલા યુવક બ્રિજેશ સુથારની માતાએ જણાવ્યું હતું કે 27 તારીખે જમ્યા બાદ ઘરેથી નીકળ્યા પછી તેનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. 2 દિવસ બાદ જમાઈને વાત કર્યા પછી નરોડા પોલીસને જાણ કરી હતી. કેટલાક દિવસ શોધખોળ બાદ તે ન મળતા એફઆઈઆર કરાવી હતી. 10મી તારીખે પોલીસનો ફોન આવ્યો હતો. પોલીસે એમના દિયર અને જમાઈઓને ફૂલી ગયેલી બોડી બતાવી હતી. એમના દિયર અને જમાઈઓ ધારણા કરી દીધી કે આ બ્રિજેશની જ લાશ છે. ત્યારબાદ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તેનું બેસણું 14મી તારીખે રાખવામાં આવ્યું હતું. એના બીજે દિવસે 15મીએ બ્રિજેશ ઘરે આવ્યો હતો. આમાં પોલીસવાળાઓની અને અમારા જમાઈઓની બધાની ભૂલ થઈ હોવાનું એની માતાએ જણાવ્યું હતું.
કરાયું. જમ્યો છે 12 વાગે નીકળ્યો ઘરેથી અને ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો એનો, બરાબર.
હા, પછી
પછી 2 દિવસ અમે વાટ જોઈ, ફોન લગા લગા કરીએ તો સ્વિચ ઓફ હતો. મારો દીકરો જ છે, બરાબર.
હમ,
તો પછી અમે પોલીસ સ્ટેશન જવા મારા જમાઈને વાત કરી.
બરાબર.
એટલે પછી કાચું અમે લખાયું હતું.
બરાબર, બરાબર.
ત્યાંના લોકો એમ કહેતા, એટલે રાઇટરે એવું કીધું કે આવા તો ઘણા 4 દારે આવું, 5 દારે આવું.
બરાબર, ત્યાંથી એવું કીધું.
એટલે છોકરો તમારો આવી જાય કદાચ.
આવી જાય, બરાબર.
એટલે પાકું તમે લખાવો નથી અમે, બરાબર.
બરાબર, હા.
એટલે પછી અમારે તો ના આવ્યો ભાઈ, એટલે પછી અમને તો ફફડાટ વખૂટ્યો વધારે, કાં તો કેમ ના આવ્યો?
બરાબર. હા, બરાબર.
હા, એટલે પછી પાછી એફઆઈ ફરાવા જો અમે.
બરાબર, ફરિયાદ આપી.
હા, એફઆઈ ફરાઈ, પાકા પાયા કર્યું, બધું જે થતું એ અમે વિધિ કરાઈ, બરાબર. પછી આ તો અમારે એક પ્રસંગ હતો એટલે અમે ઘરના લોકોને કહ્યું નતું, એટલે કારણ કે અવસરની પેલી થઈ જતી હતી.
હમ, હમ. બરાબર.
હા, એટલે પછી એ દિવસે જ ફોન આવ્યો 10 તારીખે.
બરાબર, 10 તારીખે ફોન
10 તારીખે 10:30 11 વાગે ફોન આવ્યો.
11 વાગે ફોન આવ્યો, બરાબર.
હા, 11 વાગે ફોન આવ્યો. મારા જમૈયો નીકળી ગયા બે ત્યાં કણ્યો.
બરાબર.
એ લોકોએ પોલીસ વાળાએ કીધું કે તમે ઓળખો તો એવા ભાઈની બોડી છે એવો જ લાગતો હતો એ ભાઈ. એટલે ઓળખાણમાં આવું થઈ ગયું છે.
ઓળખ વિધિ માટે તમને બોલાય,
પોલીસ વાળાની ભૂલ, અમારા જમૈયાની ભૂલ, મારા બધાની ભૂલ થઈ, એના કારણે આ ઓળખ વિધિમાં ભૂલ થઈ છે, બીજું કોઈ કારણ નથી.
ઓળખ વિધિ કરવામાં પછી તેને લાયા
પછી અમને એ લોકોએ કીધું, બતાવી મારા દિયરને, એટલે એમને એમ થયું કે મારો ભત્રીજો છે, આમ બોડી બોડી ફૂલી જઈ હતી.
બરાબર.
તમારે જેમ આ ભાઈના જેમ જ હતું શરીર.
હા, હા,
એ અને પીએમ ને બધું કરી નાખ્યું હતું. પછી જોયો એટલે એમ કે અમારો ભત્રીજો છે એવું એને ધારણા કરી નાખી અંદરથી, બરાબર. એટલે પછી અમે બધો પ્રસંગમાંની સારી સાડીઓ દાગીના બધું પહેરીને ગયો હતો.
બરાબર.
બધું દાટીને કે આપણો છોકરો ઘેર છે એમ એમ કરીને ગયો હતો અમે.
બરાબર બરાબર.
બરાબર. અને પછી તે આવી રીતના કર્યું, અગ્નિ સંસ્કાર જે હતું એ કરી નાખ્યું અમે.
જે વિધિ કરીને પૂરી કરીને.
હા, એટલે પછી અમે ઘરે આવ્યા રાત્રે. પછી આપણો તો
ને પછી ક્યાંના ભાઈ આવ્યા? તમારા દીકરા હતા ને?
હા, દીકરાના કાલે મારે બેસણું રાખ્યું હતું પછી.